જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
થોડુંક જોરથી બોલજો.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
હમીરપર, ટંકારા તાલુકાનું.
ક્યાં આવ્યું ભગવાન? બરાબર. હવે તમારું આખું નામ જણાવો.
જંતીલાલ ચતુર રતનપરા, ગામ હમીરપર.
બરાબર. હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા માટે જ લઈ ગયો હતો અને પેરાસીટનો હુમલો આવ્યો હતો.
તમને તમને મારી વાત સાંભળો, હું પૂછું પહેલાં, તમે તમને તકલીફ શું થઈ હતી?
પેરાસીટનો હુમલો.
કેટલા વર્ષ પહેલાં આવ્યો હતો?
દોઢ વર્ષ પહેલા.
અને ત્યારે પરિસ્થિતિ શું નિર્માણ થઈ હતી શરીરની?
શરીરમાં હાથ કે પગ કાંઈ હાલતું નહોતું, અંગ જમણું અંગ
એટલે જોર જોરદાર પેરેલાઇસ આવી ગયો, પેરેલિસિસ, અને એક સાઈડનું ટોટલ અંગ બંધ.
અંગ.
ત્યાર પછી આના માટે શું શું કર્યું?
એના માટે ડૉક્ટર પાસે દવાને બધું કરાવ્યું, પણ ડૉક્ટરે એમ કીધું ઓપરેશન કરવું પડશે.
હા
મેં પછી ઓપરેશન કરાવ્યું નથી.
હમ
પછી ભાઈબંધ દ્વારા સલાહ લઈ અને ભાવેશભાઈ ચલાળા અમૃત પુષ્પ માહિતી મળી એટલે હું અહીંયા દવા લેવા આવ્યો.
આ અમૃત પુષ્પની માહિતી મળી તમને, અને ત્યાર પછી આપણે પહેલી વખત જ્યારે અમૃત પુષ્પ લઈ ગયા ત્યારે તમારા ટોટલ અંગ બંધ હતું એક સાઈડનું. ત્યાર પછી આપણે પહેલી કેટલી બોટલ કરી? બે.
પહેલાં બે.
બે બોટલ જ્યારે શરૂ કરી એટલે કેટલા દિવસની અંદર તમને પેરેલિસિસની તકલીફમાં રાહત મળવાની શરૂ થઈ?
મને પહેલી બોટલ પૂરી થઈ હતી પછી હરવે હરવે રિઝલ્ટ માંડ્યું આવવા, થોડોક હાથ માંડ્યો અધર.
એટલે જે પથારીમાં તમે પડ્યા રહેતા હતા, હાલી ચાલી શકતા નહોતા, બરાબર, ટોટલ બેડ રેસ્ટ હતો ને આપણે.
હા હા હા,
હવે જ્યારે એ અમૃત પુષ્પ શરૂ કર્યું અને કેટલા દિવસમાં તમે તમારી જાતે ઊભા થવાનું ચાલુ થયું?
એ સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું કમ્પ્લીટ.
એમ નહીં, ધીમી શરૂઆતની ગતિમાં ધીમે ધીમે સુધારો, પહેલાં હાથ હલતો થયો, પગ હલતો, પછી ઊભા કેટલા મહિને થયા તમે?
ઊભા તો હું બે અઢી મહિના માંડ્યો તો હરવે ટેકે ટેકે હાલવા.
બે અઢી બે અઢી મહિને ટેકે ટેકે હાલવા માંડ્યા. આજની તારીખે કેટલો સમય થયો આપણે?
આજની તારીખમાં હાવ કમ્પ્લીટ.
કેટલા વર્ષ ટાઈમ થયો આ અમૃત પુષ્પનો અમૃત પુષ્પનો કોર્સ શરૂ છે એને કેટલો ટાઈમ થયો?
દોઢ વર્ષ ઉપર થઈ ગયું. એનો ટાઈમ એ બીમાર પડ્યો તે અમૃતમ પુષ્પ છે.
એટલે ટૂંકમાં એક વર્ષ, એક એક હવા વર્ષથી તમે અમૃત પુષ્પનો ઉપયોગ કરો છો.
હા,
ત્રણ મહિના તમે હજી ટેકે ટેકે ઊભા થતા ત્યાં આજની તારીખે તમે સંપૂર્ણ ચાલી શકો છો. ઊભા થઈને બતાવી દઈએ એકવાર.
ચાલુ મોટ મોટરસાયકલ આપવું.
જે માણસ પથારીમાં હતા, બસ આવતા રહ્યો, આવતા આવતા રહ્યો, બેસી જાઓ. એટલે ભગવાનની દયાથી તમને અત્યારે રિઝલ્ટની દ્રષ્ટિએ ગણીએ તો કેટલું કહી શકાય?
સારામાં સારું સો ટકા.
સો એ સો ટકા તમારા હવે પેરેલિસિસ વાળી કોઈ બીમારી તમારામાં છે નહીં.
નહીં.
ભગવાનની સો સો ટકા કૃપા થઈ ગઈ. તો તમારો ફોન નંબર જણાવો ભગવાન,
છન્નું આડત્રીસ તેત્રીસ હોળ ત્રીસ, છન્નું આડત્રીસ તેત્રીસ હોળ ત્રીસ.
એકદમ ધીમેથી. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.